નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. ભરૂચ જિલ્લાના વાગરા ખાતે બ્રહ્મકુમારી સંકુલ વાગરા દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બ્રહ્મકુમારી સંકુલ દ્વારા 8 માર્ચ 2025ના રોજ વિશ્વ મહિલા દિવસની ઉજવણી કાર્યાલય ખાતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમ કેક કાપીને વાગરાના મામલતદાર શ્રીમતી મીનાબેન પટેલ તેમજ ચૈતાલી દીદી દ્વારા મહિલા સશક્તિકરણ, નારી શક્તિ તેમજ માતૃશક્તિ યોજના વિશે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમનો આભાર દર્શન અને સંચાલન ચૈતાલી દીદી દ્વારા કરવામાં આવ્યું હતું. જલ્પાબેન પટેલ, આમોદ નગરપાલિકાના પ્રમુખ, વૈશાલીબેન મોદી, આચાર્ય શ્રી સંસ્કાર વિદ્યાલય, આમોદ મહિલા મોરચાના પ્રમુખ, આમોદ શહેર બહેનોથી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે મહાપ્રસાદ લઈને પ્રોગ્રામને સંપન્ન કર્યો હતો. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.
ઓમ શાંતિ, નમસ્કાર. આજ રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે બ્રહ્માકુમારીઝની અંદર ખૂબ સુંદર આશા વર્કર બહેનો અને સીઆઈએસએફની બહેનો સાથે આજે ઉજવવામાં આવ્યો હતો. એ ઉજવણીની અંદર આપણા વાગરા તાલુકાના મામલતદાર શ્રી મીનાબેન, આમોદથી મહિલા મોરચાના પ્રમુખ, આમોદ સ્કૂલના પ્રિન્સિપલ વૈશાલીબેન મોદી ને નગરપાલિકાના આમોદના પ્રમુખ જલ્પાબેન પટેલ એ પણ હાજર રહ્યા હતા. તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ એટલે નારીની સશક્તિકરણ, કે જે નારી આખા જીવનનો, મનુષ્યના ઉદ્ધારનો આધાર છે. નારી છે તો સંસાર છે અને પરમાત્માએ આ નારીની શક્તિઓને ઉજાગર કરવા માટે નારીના જે કહીએ છીએ કે જ્યાં ભગવાન નથી પહોંચી શકતા, એટલે ભગવાને પણ સ્ત્રીની રચના કરી. તો આજનો દિવસ એ ખાસ મહિલાઓની શક્તિઓને જાગૃત કરવાનો દિવસ છે. મહિલાએ પોતાને પોતે સન્માનિત કરવાનો દિવસ છે અને ખૂબ મોટી સંખ્યામાં, લગભગ 150 જેટલી સંખ્યામાં મહિલાઓ આજે હાજર રહ્યા હતા. એમ ખૂબ જ સુંદર રીતે પ્રોગ્રામ સંપન્ન થયો અને મહિલા દિવસની બધાને ખૂબ જ ખૂબ જ શુભકામના. ઓમ શાંતિ.